નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું રોગચાળાની રણઝાળની. મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ સામે આવી રહ્યા છે, કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે મળી રહ્યા છે, PANCHMAHALમાં ખાબકેલા ભારે વરસાદ બાદ રોગચાળો વકર્યો છે. મહત્વની વાત એ છે કે ભારે વરસાદના કારણે રોગચાળાએ હવે દેખા દીધી છે. પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગચાળો વકર્યો હોવા છતાં આરોગ્ય વિભાગની કામગીરી છે કે જે નિષ્ફળ થતી જોવા મળે છે. PANCHMAHALની અંદર 10 દિવસમાં ડેન્ગ્યુના 9 કેસ જ્યારે કે મેલેરિયાના 6 કેસ સામે આવ્યા છે. ઝાડા ઉલટી તેમજ તાવ અને કમળા સહિતના કેસમાં પણ વધારો થયો છે. PANCHMAHALથી આ મહત્વપૂર્ણ સમાચાર છે. સિવિલ હોસ્પિટલની અંદર એક પછી એક કેસ સામે આવી રહ્યા છે. ડેન્ગ્યુના 9 કેસ સામે આવ્યા, મેલેરિયાના 6 કેસ સામે આવ્યા છે. ત્યારે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો છે કે જે વકર્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, PANCHMAHALમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો, હવે પરિસ્થિતિ એવી છે કે રોગચાળાએ દેખા દીધી છે. અલગ અલગ ડેન્ગ્યુ, મેલેરિયાના કેસ સામે આવી રહ્યા છે. ત્યાંની પરિસ્થિતિ શું છે?
જે ઠેર ઠેર રોગચાળો વકર્યો હોવાને લઈને દર્દીઓ છે તે મચ્છરજન્ય અને પાણીજન્ય જે રોગો છે તેમાં સપડાયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો PANCHMAHAL જિલ્લામાં 10 દિવસમાં 9 જેટલા ડેન્ગ્યુના પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે 6 જેટલા મેલેરિયાના કેસ મળી આવે છે. આરોગ્ય વિભાગની કામગીરી નિષ્ક્રિય રહેતા લોકોને રોગચાળામાં સપડાવાનો વારો આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ગોધરા શહેરનું સેનેટરી વિભાગ પણ જે કામગીરી કરવામાં નિષ્ફળ ગયું છે. ઠેર ઠેર ઉભરાતી ગટર અને ઉકરડાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગોધરા શહેરના અનેક વિસ્તારો છે કે જ્યાં ગંદકી ઉભરાતી જોવા મળી રહી છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
રવિ, જે રીતે એક તરફ વરસાદની પરિસ્થિતિ સામે આવી હતી, જે તે સમયે જ્યારે ભારે વરસાદ વરસ્યો ત્યારે PANCHMAHALની જે ગોધરાની સિવિલ હોસ્પિટલ કે જેની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી હતી, હવે જે રીતે કેસો વધી રહ્યા છે ત્યાંની આસપાસની સોસાયટીઓમાં પણ મચ્છરજન્ય રોગના કેસ સામે આવ્યા છે. આરોગ્ય તંત્રની કામગીરીને લઈને સવાલ.
જી, ચોક્કસથી જે રીતે ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ શહેરના અનેક એવા વિસ્તાર છે કે જ્યાં હજુ પણ વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે મચ્છરજન્ય અને જે પાણીજન્ય રોગો છે તેનો ઉપદ્રવ વધ્યો છે. લોકો રોગમાં જે સપડાઈ રહ્યા છે, જેના કારણે જે ખાનગી અને જે સરકારી હોસ્પિટલો છે તે પણ ઉભરાઈ રહી છે. ઓપીડીની સંખ્યામાં પણ ક્યાંક ને ક્યાંક ગોધરા સિવિલ હોસ્પિટલમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જે આરોગ્ય વિભાગે જે કામગીરી કરવાની થાય છે તેમાં ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું છે, જેના કારણે જે રોગચાળો છે તે વકર્યો છે અને લોકો રોગચાળામાં સપડાયા છે. જી,
તંત્રની કામગીરી નિષ્ફળ છે, પરંતુ સામે જે રીતે સિવિલ હોસ્પિટલમાં કેસ સામે આવી રહ્યા છે, જે દવાઓ આપવામાં આવી રહી છે, કેટલા દર્દીઓ અત્યારે હાલ ત્યાં સારવાર લઈ રહ્યા છે?
ચોક્કસથી જે રીતે 10 દિવસમાં 9 જેટલા ડેન્ગ્યુના જે પોઝિટિવ કેસ મળ્યા છે, જેને લઈને સિવિલ તંત્ર છે તે પણ હરકતમાં છે અને તમામ જે દર્દીઓ રોજબરોજ જે સારવાર માટે આવે છે તેઓને સારવાર પૂરી પાડવામાં આવી રહી છે. અને આમાં જે મેલેરિયાના છે તે પણ 6 જેટલા પોઝિટિવ કેસો મળ્યા છે, જેને લઈને તંત્ર તો સાબદું છે જ સિવિલ હોસ્પિટલનું, પરંતુ જે રીતે આરોગ્ય વિભાગે જે કામગીરી થાય છે તેમાં ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ નિષ્ફળ જઈ રહ્યું છે, જેના કારણે જે પાણીજન્ય અને મચ્છરજન્યનો જે રોગચાળો છે તે વકર્યો છે. જી,
સિવિલ હોસ્પિટલના જે તબીબો છે તેમનું શું કહેવું સામે આવ્યું છે?
ચોક્કસથી જે સિવિલ હોસ્પિટલના જે તબીબો છે તે તબીબો સવારથી જ પોતાની જે ફરજ છે તે નિભાવી રહ્યા છે. એ જે દર્દીઓ આવી રહ્યા છે તેઓની સારવાર પૂરી પાડવામાં આવી રહી છે અને તેઓના જે બ્લડ સહિતના જે રિપોર્ટ છે તેઓ પણ કાઢવામાં આવી રહ્યા છે અને જરૂરી જે દવાઓ છે તે પણ તેઓ દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. જી,
દવાઓના જથ્થાને લઈને પણ ઘણી વખત સવાલ સર્જાતો હોય છે. બીજી તરફ એક સવાલ એ પણ છે કે આરોગ્ય તંત્રની કામગીરી જે જે વિસ્તારોની અંદર સૌથી વધારે કેસ સામે આવતા હોય, શું ફક્ત સરકારી હોસ્પિટલ સિવાય ખાનગી હોસ્પિટલમાં પણ આટલા જ કેસ નોંધાઈ રહ્યા છે?
એ ચોક્કસથી જે ગોધરા શહેરના જે ખાનગી દવાખાના આવેલા છે ત્યાં પણ દર્દીઓનો ઉભરાઈ રહ્યા છે, કારણ કે જે રીતે જે વાયરલ છે તે રોગચાળો છે તે વકર્યો છે, જેના કારણે ઠેર ઠેર માંદગીના ખાટલા હોવાનું પણ સામે આવ્યું છે. લોકો તાવના જે દર્દીઓ છે, શરદીના, ખાંસીના જે દર્દીઓ છે તેઓ સરકારી હોસ્પિટલ નહીં પરંતુ ખાનગી હોસ્પિટલમાં પણ અનેક લોકો સારવાર લઈ રહ્યા છે અને લેવા માટે પણ જઈ રહ્યા છે. જી.
રવિ, આપ જોડાઈને સમગ્ર વિગતો ત્યાંથી જણાવી તે બદલ આપનો આભાર.